હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ બહાર જમવા માટે. હોટલનું નામ શું છે?
નવનાથ.
નવનાથમાં અમે લોકો જમવા આવી ગયા છીએ. હું, ગટ્ટુ, જાનુ, પછી કિશુ, પછી યશુ, પછી અમારા રિક્ષાવાળા જે ભાઈ છે,
અને યશ એ પણ આવી ગયા.
અમે બધા જ આવી ગયા છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમે લોકોને બે કેમેરામાં બી બતાવી દઉં કોણ કોણ આવેલા છે. ઓકે, અહીંયા ગત્તુ બેઠેલા છે, કુમુદને વિડીયો કોલ કરે છે એની સાળીને. Hi, hi guys.
Hi
મમ્મીનો નેટ ચાલુ છે.
Hi guys.
hi
Hi guys કે
hi guys.
જમી લીધું?
બોલ જોરથી.
Hi guys. Hi guys.
Hi guys.
Hi guys.
માંદી માંદી જો ને ખાવા જમવા આવ્યું ભાઈ.
મારા મમ્મીનો વિડીયો કોલ આવી ગયો છે. આમ બધું બતાવો ને, મને બતાવો મારા મમ્મીને, એમની મને સેલ્ફીમાં.
જો એ પણ સમજવી જોઈએ ને, હોટલનું ખાવું છે એને.
થોડુંક જમી લઈએ. પેલા દવા પી લીધી ને પછી જમવા બેઠી. જમવા આવ્યા છે આ જો બધા.
લાઈટ ચાલુ છે. સારા ભાવે.
બતાવો, બેક કેમેરો કરો.
આ એક, આ બે, આ ગાંડી, ત્રણ,
આ જટ્ટુ,
ચાર,
ચોથી.
ટેપુ,
ઢેફુ ઢેફુ ને અમે એટલે 5 જણા જ આવ્યા છે.
સાયકલ જો.
લખાઈ દીધી છે, આજ બે જવાનું છે.
તમારે લઈ જાવી છે?
બસ અડધી કલાકનો ટાઈમ છે.
લખાવી દીધું છે. હમણાં 9 વાગ્યાની બસ છે, હમણાં નીકળી જવું છે.
મારે નથી આવું. બતાવું દીદી, દિલવાળા હિંચકો દીદી, દિલવાળા વાળો.
હું નથી આવું.
ગાઈસ, અહીંયા છે દિલવાળો હિંચકો.
બધા આરામ કરી લીધો ને સારું. હા, તમારું નેટ ચોટે.
ગરમ છે, હાલે છે.
ગાઈસ, આવી ગયું છે સબ્જી અમારી.
અને નવનાથ સ્પેશિયલ કાજુ કઢી, કાજુ કઢી.
કાજુ કરી.
પકડ ગ્લાસ.
બોલો છે ને, પાણી પીવે.
લાવ મને દે.
હવે આ પાણી પીવે.
નવનાથ સામે ફોટા પડાવ. જો કેવું મસ્ત.
ના, યસ.
હારે મારી મેલડી.
યો બીજું બીજું કાઢ. ચાલો.
હાલો ફટાફટ પ્લેટ આપી દે બધાને.
આ નવનાથ નવનાથ
બોલ બોલ બોલ.
આપણે જાતે લેવાના, આ લોકો તો આપતાય નથી આમાં.
લાવ.
આપણે બે
એકમાં સબ્જી ને એકમાં નાન લઈ લે.
એને કે
તમારે જોયું મામા?
રાવા દે ને, શું બોલું સમજે તો પૂરું નહીં થાય ને એટલે સુરત ભેગો જ થાય.
તમારે આપણે તો પેટ ભરાય.
પૂરું કર,
એ શું તારા પરાણે ખાવું પડશે?
પૂરું કર ને સર્વિસ થાય ને સુરત ભેગો થાય.
તારે સુરત આવું કે બધું ખાઈ જશે કે? હે પૂછો તો ગૌતમ.
બધું ખાઈ જાય.
એ સુરત આવવાનું છે કે ખાઈ જાય? ખાઈ જાય ને, નકર સુરત લઈ જાય ને અહીંયા મારી. હાલ હાલ, તું પૂરું કર, પકડ.
રેવા દે જીજુ, જીજુ રેવા દે.
નહીં, રવા દેવાનું થતો જ નથી એને. લઈ લે.
ના ના, રેવા દે આપણે. ના ના,
હાર હાલ, રવા દે.
એટલે એ શું રોવા મળ્યો ખાતો ખાતો. ગાઈસ કર ગાઈસ.
હાર હાલ, હાથ ધોયા જા.
અરે આપણે દિલ વાળો હિંચકો ખાવા
હાલો આપણે દિલવાળા હિંચકો જાય, હેન્ડ વોશ
હાર હાલ, હાથ ધોયા જા.
દિલ વાળો હિંચકો ખાવા જાય.
કરવા લઈ જા.
હાથ ધોયા જા, ધોયા જો અમે.
જા, હાથ ધોયા જા. જા, હાથ ધોયા જા.
જો એને મેં માર્યું, આમ જો યશુ, મેં માર્યું એને.
આ દિલ વાળો હિંચકો ખાવા જાય યાર.
એ કોઈથી બીવે નહીં હો પાછું.
તમારી ચપાટી આવી ગઈ.
એ જીજુ થી જ બીજે.
છુપ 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 ગાડી.
ઘડીક ઊભી રાખો. હવે બે ખાઈ દે. આવું છે તારે. અચ્છું અચ્છું અમારા પેટ છે. એલી પણ હેઠે આમ દિલું મે ઉપર બેસ. બેઠ જલ્દી. હા, મને તો બેસવા દે. એ ખુદ ધ્યાન કોને
2 વાગે પણ તું ઉપર જા, હરકો વ્યવસ્થિત બેસી જા, પકડી પકડી બેસી જા, બસ તું ઉપર વહી જઈશ. બેસી જા, બીતો નહીં, બીતો નહીં તું. હાલ પકડીને બેસી જા, બેસી જા, હાલ. ધીમે ધીમે હો જાડી. ઓય પડે રે હો.
હાલ બસ.
ઓય પડતા નહીં.
આમાં ન પડી.
ઓય, પડશે ઓય.
ઘરે જશો?
હે, ઘરે નહીં, સુરત આવવાનું. સુરત જ આવવાનું. કેમ સુરત નથી આવું?
મને ન ગમે.
ચલો ગાઈસ, ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે.
હવે અમે જઈએ છીએ સુરત. Bye bye.
ફાંકા મારવા, ગોળા ફેંકવાનું ઓછું કર.
હેલો બેહો.
હવે અમે બેસી જશું ઓટોમાં. યશુને તો સુરત હવે જવાનું છે. યશુ, આપણે
કાસો રોડ હો, રવા દે.
આવવાનું જ છે. Bye bye.
Tata, bye bye.
Bye bye, bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.
Hello guys, તો હા, હું તમને જે કહી રહી છું કે ગૌતમને ભાવનગર ગર્લફ્રેન્ડ હતી. હા, હતી, બટ ગૌતમ એને લાઈક નહોતા કરતા, એ ગૌતમને લાઈક કરતી હતી, એવું કંઈક હતું. એ તો મેં પણ મારી બે આંખે જોયું હતું ને અત્યારે અમે ભાવનગર ગયા તો રેસ્ટોરન્ટમાં જેમાં ત્યાં આપણી વાત ચાલુ, જ્યાંથી ભાવનગર ગયા ને ત્યારથી એના ગર્લફ્રેન્ડની જ વાત ચાલુ છે. ગમે ના જાય ને કે શું કરે, શું કરે, નામ તો નથી બોલાય જેવું અને ફેસ પણ નથી બતાવ્યા જેવું કે પછી કાંઈનું કાંઈ થઈ જાય એટલા માટે. તો કાંઈ નહીં, કાંઈ છે નહીં, એ તો એમ જ ખાલી ગૌતમને ચીડાવવા માટે કહેતા હતા કે ગૌતમની ગર્લફ્રેન્ડ હતી એમ મળ્યા હતા, એવું કાંઈ છે નહીં. ઓકે.